નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, ગુજરાત વિદ્યાપીઠની આ ભરતીમાં પોસ્ટ અને ખાલી જગ્યાઓ અંગેની માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા મુજબ છે. આથી આપ આ માહિતીને વિડીયોને પોઝ કરીને શાંતિપૂર્વક જોઈ શકો છો. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ દ્વારા ભરતી બે હજાર ચોવીસ, શૈક્ષણિક લાયકાત. મિત્રો, ગુજરાત વિદ્યાપીઠની આ ભરતીમાં દરેક પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત પણ અલગ અલગ છે, જેની વિસ્તૃત માહિતી અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. તમે આ વિડીયોને પોઝ કરીને આ માહિતીને શાંતિપૂર્વક તપાસી શકો છો. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ભરતી બે હજાર ચોવીસ, અરજી ફી. મિત્રો, ગુજરાત વિદ્યાપીઠની આ ભરતીમાં ઉમેદવારોએ અરજી ફી પેટે દરેક પોસ્ટ માટે રૂપિયા પાંચસો ચૂકવવા પડશે. આ અરજી ફી કોઈપણ સંજોગોમાં પરત કરવામાં આવશે નહીં. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ભરતી બે હજાર ચોવીસ, વયમર્યાદા. મિત્રો, ગુજરાત વિદ્યાપીઠની આ ભરતીમાં વયમર્યાદા અંગે કોઈપણ પ્રકારની માહિતી આપવામાં આવેલ નથી. આથી આપ ઉમેદવારોને વિનંતી છે કે અરજી કર્યા પહેલા આપ સહુ ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફમાં અંતે આપેલ કોન્ટેક્ટ ડિટેલ્સ પર સંપર્ક કરીને વયમર્યાદા અંગે જાણકારી લેશો. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ભરતી બે હજાર ચોવીસ, પગાર ધોરણ. મિત્રો, ગુજરાત વિદ્યાપીઠની આ ભરતીમાં દરેક પોસ્ટ પ્રમાણે ઉમેદવારને માસિક રૂપે કેટલો પગાર ચૂકવવામાં આવશે જેની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા મુજબ છે.
આપ આ માહિતીને વિડીયોને પોઝ કરીને જોઈ શકો છો. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ભરતી બે હજાર ચોવીસ પસંદગી પ્રક્રિયા. મિત્રો, ગુજરાત વિદ્યાપીઠની આ ભરતીમાં ઉમેદવારનું સિલેક્શન ફક્ત ઇન્ટરવ્યૂ મારફતે થશે. આ સિવાય ઉમેદવારે પસંદગી પામવા કોઈપણ પ્રકારની બીજી પરીક્ષા લેવી કે નહીં તેનો નિર્ણય ગુજરાત વિદ્યાપીઠનો રહેશે. વધુમાં તમને જણાવવામાં આવે તો ગુજરાત વિદ્યાપીઠની આ ભરતી અગિયાર માસના કોન્ટ્રાક્ટ આધારિત છે, જેની નોંધ લેશો. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ અમદાવાદ, ભરતી જાહેરાતની તારીખ એક મે બે હજાર ચોવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ એક મે બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ એકવીસ મે બે હજાર ચોવીસ. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.